સાવલી ની સ્પેશ્યલ પોકસો કોર્ટનો ચૂકાદો. સાવલી ની સ્પેશ્યલ પોકસો કોર્ટે સાવલી પોલીસ મથકે 2021ની સાલમાં સગીરા સાથે દુષ્કર્મ આચરાયાની ફરિયાદમાં સમાજમાં દાખલારૂપ મહત્વનો ચૂકાદો આપ્યો. આરોપી મુંબઈ અંધેરીનાને 20 વર્ષની સખત કેદ સહિત રૂપિયા 50,000 દંડની સજા ફટકારી. વડોદરા જિલ્લાની સાવલી સ્પેશિયલ પોકસો કોર્ટ દ્વારા 2021માં સાવલી પોલીસ મથકે નોંધાયેલ ફરિયાદ સગીરા સાથે મૂળ મુંબઈ અંધેરીના આરોપીએ સોશિયલ મીડિયા ઉપર સંપર્ક કરી લોભામણી વાતો કરીને ફોસલાવીને આચરાયેલ દુષ્કર્મ નોંધાવી હતી, જેનો કેસ સાવલી પોકસો કોર્ટના ન્યાયાધીશ જે એ ઠક્કર સાહેબની કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની ધારદાર રજૂઆત ગ્રાહ્ય રાખીને નામદાર કોર્ટે મોબાઈલ એપ્લિકેશન પર સંપર્ક કરી સોશિયલ મીડિયા દ્વારા લોભામણી વાતો કરી લલચાવીને દુષ્કર્મ આચર્યા અને પોસ્કો તેમજ આઈપીની વિવિધ કલમો હેઠળ આરોપી મુંબઈ ઈસ્ટ અંધેરીના મોહમ્મદ તોહિદ ઉર્ફે કાશિફ મોહમ્મદ સલીમ રંગરેજને 20 વર્ષ સખત કેદની સજા અને રૂપિયા 50,000નો દંડ ફટકારાયો હતો. દંડની રકમ ભોગ બનનારને ચૂકવવા હુકમ કરાયો, જ્યારે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળને ભોગ બનનાર પીડિતાના પરિવારને વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ રૂપિયા 4 લાખની સહાય ચૂકવવા ભલામણ કરી હતી. Reporter Sikandar Diwan, Patvi Gujarati News.
Savli police સ્ટેશનમાં નોંધાયેલ ગુના રજિસ્ટર નંબર 1288/2021થી ઇપિકો કલમ 363, 375, 376, 3C તથા પોક્સો એક્ટની કલમો મુજબના ગુના કામે આરોપી મોહમ્મદ તોસીફ ઉર્ફે કાસિફ મોહમ્મદ સમીમ રંગરેજ, રહેવાસી અંધેરી ઈસ્ટ, મુંબઈ નાએ ભોગ બનનારને મોબાઈલ એપ્લિકેશન પર સંપર્ક કરી સોશિયલ મીડિયા દ્વારા બોલાવી લોભામણી વાતો કરી લલચાવીને સંપર્કો ઊભા કરી ભોગ બનનારને સાવલી ખાતે મળીને સાવલીથી વડોદરા કમાટીબાગ ખાતે લઈ જઈ તેની સાથે દુષ્કર્મ કરી તેની સાથે લાવેલ કેમેરામાં ફોટાઓ પાડી સગીરાને રિક્ષામાં બેસાડી સાવલી પરત મૂકી ગયેલ અને તે બાબતના ગુના કામે નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબનાઓએ આરોપીને તકસીરવાન ઠરાવી 20 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 50,000 દંડનો હુકમ ફરમાવેલ છે. તેમજ નામદાર કોર્ટે પોતાના હુકમમાં બાળકો પર સોશિયલ મીડિયાના દુરુપયોગના કેવા દુષ્પરિણામો થાય છે તે બાબતની ચિંતા વ્યક્ત કરેલ છે. તેમજ આરોપી જે દંડની રકમ નામદાર કોર્ટમાં જમા કરશે તે રકમ વિક્ટીમને વળતર તરીકે ચૂકવવા પણ હુકમ કરેલ છે. તેમજ વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને પીડિતાને રૂપિયા 4 લાખનું વળતર ચૂકવવા ભલામણ કરેલ છે.